આજ આટલી વિશાળ સંખ્યામાં અને સંખ્યા કરતા પણ 10 ગણા વધુ હરખ, ઉર્જા, ઉત્સાહ સાથે તમે અહીંયા આવ્યા છો, એ જોઈને અમને રાજીપો થાય છે. આજથી 5 વર્ષ પહેલા હું જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાણો 2020ની સાલમાં, ત્યારનો સમય મને યાદ છે કે ઘણા વડીલો એવું ધ્યાન દોરતા કે રાજકારણમાં જવું હોય તો ભાજપમાં જવાય, ભાજપ ન ફાવે તો કોંગ્રેસમાં જવાય, પણ આ હામા પાણીએ ન તરાય. એ દિવસે મેં એ વડીલોને એવું કીધું કે વહેતા પાણીએ મરદા તરે, જીવતો હોય હામા પાણીએ હાલે. પાણી જે દિશામાં વહે એ દિશામાં કચરો વહી જાય, લાશ વહી જાય, મરેલા વહી જાય. પાણીની દિશામાં જીવતો માણા નો હાલે, જીવતો હોય હામો હાલે ને પાણીના બે ભાગ કરીને હામો હાલે. દોસ્તો, અમે જે દિવસે એ રસ્તે હાલવાની શરૂઆત કરી ત્યારે અમને અંદરથી વિશ્વાસ હતો કે અમારો રસ્તો સાચો છે, અમારો વિચાર સાચો છે, અમારી દાનત સાચી છે. એટલે એક વખત હજાર હાથ વાળો ભગવાન અમારી સામે જોશે, જોશે અને જોશે. અને આજ જ્યારે ભગવાને અમારી સામું જોયું તો આખું ગુજરાત અમારી સામે અત્યારે જોઈ રહ્યું છે. એ વાતનો મને બહુ હરખ થાય છે. જે લોકો આજથી 20 વર્ષ પહેલા તમારો મત લઈ ગયા એના છોકરા વિદેશમાં સેટ થઈ ગયા અને તમારા છોકરાને ભણવા માટે રાજકોટમાં એક સારી સરકારી નિહાળે નથી વધી. આ પરિસ્થિતિ ક્યારે ઊભી થઈ કે બધાય લોકોએ ભાજપ ભાજપ જે ચૂંટણી હોય બટન દબાઈ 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 કર્યું. આજ હું પરિસ્થિતિ છે, આપણને દુઃખ લાગે, આપણને એમ થાય કે આવું દુર્ભાગ્ય. તમે ખાલી કલ્પના કરો કે કરોડો લોકો શહેરોમાં રહે છે, ગુજરાતના અમદાવાદ કે રાજકોટ કે સુરતમાં. માવતરની એવી ઈચ્છા હોય કે બાપ દાદાનું ગામ મેલીને રાજકોટ તો મજબૂરીવશ આવવું પડ્યું બે પૈસા કમાવા કે કંઈક નોકરી ધંધા માટે, પણ મારી જેમ મારા છોકરાએ ભટકવું ન પડે, લાચારી ન કરવી પડે, મારી જેવી વેઠ ન ઉતારવી પડે, તો હું મારા છોકરાને કંઈક 5 ચોપડી સારું ભણાવું. પણ ક્યાં ભણતર? સરકારી શાળાના કોઈ ઠેકાણા ભાજપની સરકારે શહેરોમાં રહેવા નથી દીધા. અને પ્રાઇવેટ શાળા ગુંડાઓની માફક ફી ઉઘરાવે, ફી ન ભરો તો તમારા છોકરા હારે ભેદભાવ કરે. શાળામાં માનવતા મરી ગઈ છે, એ શાળા નવા નાગરિકનું સર્જન કેવી રીતે કરશે? તમે તમારા આત્માને પૂછો કે જે શાળામાં 5,000, 10,000 કે 20,000 રૂપિયા ફી ભરવાની બાકી હોય અને ઈ શાળાના સંચાલકો તમારા 5મા, 7મા, 8મા ધોરણમાં ભણતા છોકરા હારે ભેદભાવ કરે, ક્લાસની બહાર બેસાડે, એની ઉપર ટોર્ચર કરે, એની ઉપર દાદાગીરી કરે, આ તો કેવી માનવતા ને કેવી સરકાર ને કેવી વાત. છતાંય આપણા પેટનું પાણી નથી હલતું કે આપણા ફૂલ જેવા છોકરાઓને ભણવાની વ્યવસ્થા સરકારમાં નથી. અવડો મોટો વિશાળ ભારત દેશ, 140 કરોડની જનસંખ્યા, ગુજરાતની રાજ્યની સરકારનું 4 લાખ કરોડ રૂપિયાનું બજેટ, અને એક આપણા છોકરાને આ ચોપડી સરકાર નહીં ભણાવીએ કે તો કેવી વાત થઈ? આઝાદીના 75 વર્ષ પછી જો ભણવા માટે આંદોલન કરવા પડે, પીવાના પાણી માટે આંદોલન કરવા પડે, હારા રોડ માટે આંદોલન કરવા પડે, તો જીવતરમાં ધૂળ પડી ભાઈ, જો આવી જ વસ્તુના આંદોલન કરવાના હોય તો. આ ભાજપ વાળા આપણને વિશ્વગુરુ બનાવવાના સપના બતાવે છે. ભાઈ, વિશ્વગુરુ તો ભગવાન જેથી ધાર્યો છે તેથી બનાવશે. તમે બે હારા રોડ તો બનાવો, અમે જોઈ લઈ તમારાથી હું બને એમ છે. મામલતદાર હોય, ટીડીઓ હોય, કલેક્ટર હોય, કમિશનર હોય, પીઆઈ હોય, એસપી હોય, પોલીસ કમિશનર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, વીજળી વિભાગ વાળા હોય, આ બધા જ લોકો માથાભારે માણસો હારે સીધા હાલે ને તમારી હારે આડા હાલે છે. તમારું કોણ? આમ જનતાનું કોણ? આમ જનતાનો હાથ પકડવા વાળો કોઈ માણસ નથી, આમ જનતાની વાત સાંભળવા વાળો કોઈ નેતા નથી. તો તમે વિચારો કે તમારું કોણ? અને તમારું મન એમ કહે કે અમારું કોઈ નથી, તો છાતીએ પાણી રાખીને કહી દેજો કે અમારો હવે હાવણા વાળો આવી ગયો છે. દોસ્તો, વિસાવદરની જનતાએ ગુજરાતને એક નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે. હમણાં છાપામાં, ટીવીમાં આવ્યું, મને ઘણાએ પૂછ્યું કે ગોપાલભાઈ રાજકોટમાં આવવાના છે તો જૂના જોગીને સક્રિય કર્યા. એટલે મને એને પૂછ્યું ટીવી વાળાએ કે તમે રાજકોટમાં આવવાના છો તો જૂના જોગીને સક્રિય કર્યા, તમારું શું કહેવું છે? મેં કીધું કે સારામાં સારું, હાવ મફત અને નવું મળતું હોય, જૂનું મોડલ હું કામ લેવું છે? જૂનું હવે ભંગારમાં આપી દો અને નવે નવું પડીકા પેક. વિસાવદરથી રસ્તો ખુલી ગયો છે, તમારા બધા માટે જ છે. હવે જૂનામાં કઈ મજા નથી, જૂનામાં હું કામ પડવું છે? નવો વિચાર, નવો રસ્તો, નવું નેતૃત્વ, નવી પાર્ટી, નવી ટીમ, નવું લક્ષ્ય. આપણે બધાય ભેગા મળીને જો રાજકોટને ખરેખર રંગીલું બનાવવા માટે આગળ વધવું જોઈએ. દોસ્તો, હું તમને છેલ્લી અને હાવ મહત્વની વાત કહીને પૂરું કરું કે ગુજરાતમાં 40 વર્ષથી ભાજપની સરકાર છે. ટાઉન પ્લાનિંગના નામે 40% જમીન દરેક શહેરોમાં કાપી લે છે જબરજસ્તીથી. શહેરોની ફરતે જે ગામડા છે એ ગામડાના ખેડૂતોની 40% જમીન સીધે સીધી મફતના ભાવે બૂચ મારી જાય છે. હું મુખ્યમંત્રીને મળ્યો, મેં રજૂઆત કરી કે હું વકીલ છું, આખી કાયદાની ચોપડી 10 વખત વાંચીને આવ્યો છું. ટાઉન પ્લાનિંગ એક્ટમાં, ટીપીના કાયદામાં એક પણ અક્ષર, એક શબ્દ એવો નથી લખ્યો કે 40% જમીન કાપી લેવી. છતાંય તમારી સરકાર 35 વર્ષથી 40% જમીન કાપી લે છે. એ જમીન શેના નામે કાપે છે? શાળા બનાવવાના નામે, દવાખાના બનાવવાના નામે, લાઇબ્રેરી બનાવવાના નામે.
અને છેલ્લે હું થઈ જાય છે, એ કપાત થયેલી 40% જમીન એના ને એના મળતિયાઓને મફતના ભાવે લાણી કરે છે કે લઈ જાઓ મારા ભાણિયાઓ, બધા લઈ જાઓ. ખેડૂતની મફતની જમીન પોતાના માનીતાઓને કરોડો રૂપિયાની ફાયદો કરાવવા આપી દે છે. શાળાના નામે જે જમીનની કપાત થાય છે એ જમીન પર કોઈ શાળા બનતા મેં નથી જોઈ. હું સુરતમાં લાંબો સમય રહ્યો, અમદાવાદમાં નોકરીમાં રહ્યો, મેં અમદાવાદ કે સુરતમાં ક્યાંય સરકારી નવી નિશાળ બનતા નથી જોઈ. જમીન હંમેશા એના પૈસાવાળા માણસોને વેચી મારે છે. અને ગુજરાતનું એક પણ શહેર ટાઉન પ્લાનિંગના નામે જમીન કાપી એક પણ એવું શહેર નથી જે કાટ ખૂણે હોય. એરોની જેવા રસ્તા બનાવ્યા છે. તમે નવું શહેર બનાવો, ચંદીગઢ છે, જયપુર છે, સાઉથના ઘણા શહેરો છે. જૂના શહેરમાં કદાચ ટ્રાફિક કે ભીડભાડ વાળો એરિયા હોય, પણ તે તમે નવું બનાવ્યું છે એ આવું છે. રોડના ઠેકાણા નહીં, કાટખૂણા ઉપર કોઈ રોડ નહીં, કાટખૂણા પર બજાર નહીં, શાળા નહીં, ઠેકાણા નહીં. કરોડો રૂપિયા આપણા ખિસ્સામાંથી કાઢી અને તમે બધા તમારી આસપાસમાં રહેતા ભાજપના માણસને જોશો તો તમને ખ્યાલ આવશે કે આજથી 15 વર્ષ પહેલા જે માણસ સીટ વગરની સાયકલ લઈને ફરતા હતા ને એ આજે હેલિકોપ્ટરમાં ઉડવા લાગ્યા છે. તમે આજથી 15 વર્ષ પહેલા તે મજૂરી કરતા હતા, મહેનત કરતા હતા, કરકસર કરતા હતા, પાય પાય બચાવવાની મહેનત કરતા હતા, અને તમે આજે પાય પાય બચાવવાની મહેનત કરો છો. કરોડો રૂપિયા ખાઈ જાય છે. દોસ્તો, અમને એક તક આપો, તમારા આશીર્વાદ આપો. અમે કામ કરવા માંગીએ છીએ, ખોટું કરવાનું અમારું કામ નથી. અમે એટલો બધો સંઘર્ષ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે. આ ગુજરાતમાં મારના બીકે કોંગ્રેસ વાળા અડધા ભાજપમાં ભળી ગયા અને અડધા ખાનગીમાં ગોઠવાઈ ગયા છે, બધાય ગોઠવાઈ ગયા. અમે એક જ એવા છીએ જે મારના બીકે નહીં, જેલની બીકે નહીં, કોઈ પણ બીકથી અમે ભાજપ હારે કોમ્પ્રોમાઇઝ કરવા વાળા માણસો નથી. દોસ્તો, તમે અમારી હિંમતની કદર કરતા હો, તમે અમારી આવડતની કદર કરતા હો, તમે અમારી સમજણ શક્તિ અને રાજનીતિની અમારી સમજ છે એની કદર કરતા હો, તો એક વખત આખું રાજકોટ અમારા માથે હાથ મૂકી દેવી હું તો તમને બધાને વિનંતી કરું છું. તમે ચૈતરભાઈ વસાવાની હિંમતની કદર કરતા હો, ગોપાલભાઈ ઇટાલિયાની આવડતની કદર કરતા હોય, ઈશુદાનભાઈ ગઢવીના સંઘર્ષની કદર કરતા હોય, તમને એમ લાગે કે આ બધા જુવાનિયા છે તો સાચા, એના મન તો સાચું છે, એની દાનત સાચી છે, ખોટા નથી, રૂપિયા કમાવા નથી આવ્યા, એવું તમારો આત્મા એકવાર કે તો આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં બધાય અમારા માયું, ભાઈઓ, બહેનો બધાય અમારી ઉપર હાથ મૂકશો તો અમે રાજકોટમાં ઘણું સારું કામ કરી શકશું. દોસ્તો, બધાને મારી વિનંતી છે કે તમે બધા અહીંયા આટલી મોટી સંખ્યામાં આવ્યા એ બદલ હું તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશેષ આભાર રાજકોટના મીડિયા ટીમનો, કેમ કે ગુજરાતમાં અમદાવાદના મીડિયા પછી સૌથી શક્તિશાળી અને પાવરફુલ મીડિયા રાજકોટની અંદર છે. આપણા માટે ગર્વ લેવા જેવી બાબત છે. રાજકોટના છાપે છપાય એટલે ગુજરાતમાં ડંકો જ હોય. ગમે એ છાપાના ગમે એ ખૂણે આવે તો ચોથા પાને આવે, પહેલા પાને આવે, હેઠે ખૂણામાં આવે, ઉપલા ખૂણામાં આવે, રાજકોટના છાપામાં છપાય એટલે ગુજરાતભરના વોટ્સએપની અંદર એ વાત ફેલાતી હોય છે. એવા શક્તિશાળી રાજકોટના બધાય મીડિયાના મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં પધાર્યા, અમારા સૌ કાર્યકર્તાઓ, અમારા માનનીય અજીતભાઈ લોખીલ, અમારા માનનીય નેતા રાહુલભાઈ ભુવા, અમારા દિનેશભાઈ જોશી, અમારા તેજસભાઈ ગાજીપરા, અમારા ચેતનભાઈ કામાણી પોતે સીએ છે, પૈસાના હિસાબ કિતાબનું કામ કરે છે, અમારા સંજયસિંહ, અમારા દિલીપસિંહ, અમારા બધા યુવા નેતાઓ મોહિતભાઈ, તેજસભાઈ, ભાઈ શિવલાલભાઈ, અમારા બહેનો બધા બેઠા છે, બધાનું નામ આવડતું નથી, માફ કરજો. અમારા કરણભાઈ ગઢવી, ભાઈ વિવેકભાઈ, બધા ખૂબ સક્ષમ સક્ષમ ભણેલા ગણેલા યુવાન વયના આગેવાનો છે. આ બધાએ નેતૃત્વ હાથમાં લીધું છે. તમે બધાએ પાછા ફરીથી એકવાર હું બધાનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.